Hello guys, good morning.
Good morning. લીનાબેનનો phone આવ્યો હતો હિન્દી પછી?
કંઈ ખબર નહીં, મને કીધું તું ફોન કરવાનો, પણ મેં કંઈ ફોન કર્યો નહીં એને. હું વિડીયો મોકલવાનું કહેતી હતી.
તોરણે સુકાઈ ગયું હતું એટલે કાઢી નાખ્યું. આ ફૂલડા તો હવે રાખશો ને કા મમ્મી?
હા,
હું કાતર લેવા ગયા.
કટ કટ કરી નાખીશ.
અત્યારે તો આપણે ટાઈમ પરી માટે બાબા સાહેબનો નાનો એવો ફોટો લીધો. આપણે આખી ફ્રેમ અહીંયા દિવાલમાં ઉપરથી લઈને છેક અહીંયા સુધી આવે ને એટલી મોટો બનાવવાનો છે, પપ્પા એમ કહેતા હતા. ફ્રેમ અહીંયા જુનાગઢમાં પૂછ્યું અમે, પણ ક્યાંય મેળ ના બન્યો. એટલે ક્યાં જવાનું છે મેં આપણે?
નાની ઘેર બગસરા જઈએ ને તો આખી દિવાલમાં થઈ જાય ને, આપણે જવું કે ને એવું બનાવી દઈશું. એટલે બગસરા જવું ને આપણે ત્યારે એને વાત કરશું. હાઈ ક્લાસના ટાઈમ પડી તો આપણે આવી જ ગયો તો આ ફોટો. એટલે હવે તો ગમે ત્યારે વેકેશન હમણાં તો પડવાનું જ છે કરણનું, તો બધા જવાનું જ છે આપણે.
હમ મમ્મી આજે જીરું સાફ કરવાનું કામ ઉપાડ્યું એમ મમ્મી?
હા, એમાં એવું છે,
આજે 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 કા જીરું સાફ કરો? પપ્પા બે ત્રણ દિવસથી લેતા જીરું.
લઈ આવ્યા તો છે, પણ આ શાક તો કરેલું જ છે બીજું. આમાં કાકડી ને એવું કાંઈ નથી નીકળતું, સાફ જ લીધેલું છે.
તો શું કરો છો?
નહીંતર ઓમ આપણે લઈ, પણ ઓમ કે સાળી નાખીએ તો ઝીણું નીકળે તો આમ બીજા ઉપયોગમાં લઈ લઈએ ને સારું દાણું હોય ને આપણે પછી વાપરી શકાય. હું એટલે એટલે ઉપાધિ જ નહીં આપણે. હું
હમ
તો અમારે અહીંયા ઝાડવાને બધાને પાણી નાખવાનું ચાલુ થઈ ગયું છે અને અહીંયા કારેલાના વેલા મોટા થવા માંડ્યા છે. બધા કુંડા અહીંયા લઈ લીધા છે મેં, એટલે પાણી ન્યાન ન્યાન ટાંકો ન્યાન ન્યાન પાણી પીવડાવાઈ જાય. આવા જાય છે અને કરણને સ્કૂલેથી,
હાલ્યો, આ ભૂલથી તૂટી ગયો આ વોટર પાર્ક.
હા, આ કરણનું પગ દુખે છે.
મમ્મી, આ પાતો કાઢી નાખ.
હા હા અને કરણને આજે પેપર પૂરું થઈ ગયું અને હવે બે પેપર રહ્યા છે.
ગરમી
કા કરણ, હવે નથી દુખતો પગ?
નહીં દુખે તો એ ગરમી થાય.
ઠીક, ગરમી થાય છે.
તો
હા, ઓહો, આખો લાલ લાલ થઈ ગયો છે પગ, બરાબર. હમ ટીચર કાંઈ બોલ્યા હતા તને કે બૂટ કેમ પહેરી નથી આવ્યો? હે, ખાવા બેસી ગયો છે. ચિંટુની નાની રોટલી બનાવી છે મેં અને તે ખાધા પહેલાં પાણી પી લીધું.
લોટ લોકો છે.
વિડીયો પછી જોઈજો અને પહેલાં ખાઈ લ્યો શાંતિથી.
કંઈક છે.
બેસો,
હા,
ખાવામાં ધ્યાન દે બેટા. ખાધા પેલા પાંચ ટીણો સાસ
જો બાય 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 બાય. હા
પડી હોય તો લ્યો ને,
લે.
બાય.
તમે બેસી જાઓ.
તાર પપ્પાને વાત જોઉં છું હું તો.
મસ્ત છે ભાઈ.
ફોન આવશે તારા પપ્પાનું તો સાસ લઈ આવી તો વધારે સારું. જા, મારો કરણ આવી ગયો છે બધી વસ્તુ લઈ. કરણ હવે મોટો થઈ ગયો છે અમારે. બધી ઘરની જવાબદારી કરણ માથે આવી ગઈ છે.
લ્યો,
હા માં, અય અય, હવે કઈ બાજુ?
મારું એક વસ્તુ લેવા જાઉં છું.
કઈ વસ્તુ શું લેવું છે?
હાઈડ એન્ડ સીક છે, મારું ડ્રીમ છે એ લેવાનું, કોઈ દી લીધું નથી.
હે, હા તો લઈ આવી જા. હે
જાઉં છું હાઈડ એન્ડ સીક લેવા. એ કોઈને કોક કોકને ખબર હોય હું છે. ચલો, તું હે આ હાઈડ એન્ડ સીક. ચલો, હું હાઈડ એન્ડ સીક લઈને આવી ગયો હું. મમ્મી,
ક્યાં? વાહ મસ્ત.
આ
હા હા હા, આ તો એક વાર તું ભાઈ લઈ આવ્યા હતા, ખાતા નહોતા તે. એકવાર લઈ આવ્યો તો મને ખબર છે.
ખબર નથી હો મને.
હા, ભાઈને ત્યાં ગિફ્ટમાં દીધા હતા આ બિસ્કીટ.
નહીં, આનું તો દીધા, બીજા દીધા તો.
હા ઠીક, તો મને નથી ખબર.
તો અમે ત્રણેય પપ્પા દીકરો જાય છે રસ પીવા શેરડીનો. પપ્પા કઈ તડકો બહુ છે, હાલો આપણે જઈએ. અમે જઈએ છે. પી ગયા હે રસ પીવા. કરણભાઈ પાછો મસાલો તોડશે. કરણભાઈ કરી દો, હાલો શરૂ કે મસાલાની રાહ જોશ?
હા, મસાલો
હાલો આપણે શરૂ કરી દઈએ. બસ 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 બસ
લે હે. ચલો ભાઈઓ, હતો
બસ બસ. તો દૂધ લઈ લીધું છે, કેમ કે આજે સવારે દૂધ નહોતું આવ્યું, તો સવારે ચા પીવા માટે દૂધ લઈ લીધું. હવે પપ્પા માટે સોપારી લેવા જશું. પાંચ દિવસ પહેલા જ લેતા હતા અઢીસો, અને આ પૂરી થઈ ગઈ છે, પાછી લેવા જાય છે. પપ્પા માવા ખાવા બહુ શીખી ગયા. અઢીસો સોપારી આપજો ને.
ભાઈ આવી ગયા હે સોપાલી લેવા. બીજું ભાઈ, સિંગ ખાવી.
સિંગ ખાવી
હા
રહી રહીને રોન કાઢીને સિંગ લઈ લેતો. હવે
હા, દેખો
લઈ લે.
ગાઈસ, મુનાભાઈ જાય છે
હાય.
સિંગ લઈને અને સોપારી અને કંઈક લીધું તું એ ખબર નથી ના.
અહીં તો હજી બરફ બને છે. જો લાઈટ ચાલુ છે, મશીન ચાલુ છે.
હા,
બનતો હોય ન બનતો હોય કઈ ખબર નથી. મશીન તો શરૂ હતા. ગાડી અંદર લે જાય.
ચલો ઘરે પહોંચી ગયા.
હાલ તો દરવાજો જોયું છે હાલ.
ચાલો કરણભાઈ.
ઊભો તો ને, હું બીજું લેટર તો
અરે
નો ફેલ થઈ ગયું.
બટ એક તો ઓવર એક્ટિંગ કરી એમ લઈ દો.
હા, બહુ સરસ બોલવા.
હવે તમે એમને કહેતા તોય ઓવર એક્ટિંગ કરે.
હા, કરણ જો સિંગ ફોલવાની તૈયારી કરી લે.
પેલા અંદર ને અંદર, હા, લઈ લેને.
નો લાવે.
પણ તો તું લઈ લે ને.
એ ઓય, દે દે.
દાંત ઝીણા ઝીણા જે આવ્યા છે બે ઈ તૂટી જાય દીકરા.
દઈ દે મને.
ચાલો ચિંટુભાઈ.
ફાઇનલી તોલ નાખ્યું.
હે, ટોલી નાખ્યા? હા, પણ પેલા ઓમ કરી નાખવી હતી ચિંટુ, અંદર ને અંદર. ઈ કરણને બહુ ભાવે છે સિંગ, એટલે હર વખતે કરણભાઈ અમારે વેન કરે જ છે.
ઓ,
રાત્રે જમવાનું જમી લે અને પછી વેન કરે. શું થયું બેટા, ઢોળાઈ ગયો?
આ સતનો પગમાં આવી ગયો.
હા, તે ભલે, કાંઈ વાંધો
કોતરા કહેવાય ને, કોતરા.
એ તો.
વાંધો હોય. તું સિંગ સાફ કરશો કે ખાશો?
સાફ જ કરું છું હું. પેલા બધાને ખવડાવીને જ પછી ખાવ.
હે, તો મોઢામાં શું છે?
હું કોઈ દી ખાવ, હું કોઈ દી ખાવ.
મોઢામાં શું છે?
મોઢામાં હે ને ચીંગમ આવે.
હે, બતાવી જોઈએ.
ચીંગમ ન બધું હોય તમને કોક ચડે તો.
તો સિંગ સાફ થઈ ગઈ છે અને કરણને આ ભાઈ અમારા વિશુભાઈ બધેને દે છે.
હાજી છે તારા ભાઈ. તમે લઈ લો થોડી.
હા, ક્લાસ સારું. હાલો, હવે ખાવાની શરૂઆત ચિંટુભાઈ કરી દો.
છે હવે.